ઉનમાં ઘર નજીક સોસાયટીના રહીશોએ ધાર્મિક તહેવારોની ઉજવણી માટે બનાવેલા કૃત્રિમ તળાવમાં નહાતી વખતે ડૂબી જવાથી 7 વર્ષની બાળકીનું મોત નીપજ્યું હતું. બાળકી અન્ય બાળકો સાથે તળાવના ઓટલા પાસે નહાતી હતી. તે દરમિયાન કોઈક રીતે ઊંડા પાણીમાં જતી રહેતા દુર્ઘટના સર્જાઈ હતી. ઉન પાટિયા મારુતિનગર સોસાયટી ખાતે રહેતા જ્ઞાનેશ્વર શાહ ડ્રાઇવિંગનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની 7 વર્ષીય પુત્રી કાજલ કુમારી ઘર નજીકની સરકારી સ્કૂલમાં ધોરણ 2માં અભ્યાસ કરતી હતી. રવિવારે બપોરે કાજલ કુમારી ઘર નજીક રહેતા અન્ય બાળકો સાથે ઘરની સામે સોસાયટીના રહીશોએ બનાવેલા કૃત્રિમ તળાવમાં નહાતી હતી. તે દરમિયાન કોઈક રીતે ઊંડા પાણીમાં સરકી જતા કાજલ કુમારી ડૂબી ગઈ હતી. કાજલની પિતરાઈ બહેન સંધ્યા ઘરે દોડી જઈ તેના કાકાને કાજલ ડૂબી ગઈ હોવાની જાણ કરતા તેઓ તાત્કાલિક તળાવ પર દોડી ગયા હતા. કાજલના કાકા પ્રદીપ તળાવના ઊંડા પાણીમાં શોધખોળ હાથ ધરી કાજલ કુમારીને તાત્કાલિક બહાર કાઢી હતી. Bureau report, S24 news, Surat.